સુરતના પુણા કેનાલ રોડ પર વિચિત્ર ઘટના ઘટી, જ્યાં રસ્તા પર આખે આખી ગાડી સમાઈ જાય તેવડો મોટો ભૂવો પડતા આસપાસના લોકો ચોંક્યા અને તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. જો કે વહીવટી તંત્ર તરફથી તાત્કાલિક ભૂવાની આસપાસ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભૂવો એટલો મોટો છે કે આખે આખી કાર પણ ભૂવામાં સમાઈ જાય, છતાં પણ ભૂવામાં જગ્યા રહે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભૂવામાં ભાજપનો ઝંડો લગાવીને વિરોધ નોંધાવ્યો.
આજે વિકાસની મોટી મોટી વાતો કરે છે, વિકાસના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ આજે આ ખુલ્લો પડી રહ્યો છે. જ્યાં જોવો ત્યાં અત્યાર સુધી રોડની અંદર ખાડા કે ખાડામાં રોડ આપણે ગોતવા જવો પડતો, પણ આ વખતે તો ભૂવાની અંદર રોડ છે કે રોડમાં ભૂવા છે એ જ ખબર નથી પડતી. અને આ જે મોટો ભૂવો પડ્યો છે એની નીચેથી આપણે જોઈએ તો અંદર આખું ભોંયરા જેવું છે. એટલે જ્યારે રસ્તો બન્યો ત્યારથી જ આની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય એ ફલિત થાય છે.
એટલું જ નહીં, કોંગ્રેસ કાર્યકર્તાઓએ આ ભાજપના ભ્રષ્ટાચારનો ભૂવો છે એવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.